પાદરા તાલુકાના ડભાસા ગામે પાદરા પોલીસ મથકના સર્વેલન્સ સ્ક્વોડ દ્વારા જુગારધામ પર સફળ દરોડો પાડવામાં આવ્યો હતો. પીએસઆઈ આરસી ધુમર તથા તેમની ટીમને મળેલી ચોક્કસ માહિતીના આધારે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પોલીસે સ્થળ પર પહોંચીને શ્રાવણીયો જુગાર રમતા જુગારીઓને રંગે હાથે ઝડપી પાડ્યા છે. આ કાર્યવાહી દરમિયાન કુલ 7 આરોપીઓને અટકાયત કરવામાં આવી છે. ઝડપાયેલા આરોપીમાં કિશન રમેશ ઠાકોર, ગૌતમ સુરેશ, અતુલ જીતેન્દ્ર, નરેન્દ્રભાઈ ચંદુભાઈ, રમેશભાઈ ખીમજી, વિનય સમરસંગ તથા ઘનશ્યામસિંહ ચંદુભાઈનો સમાવેશ થાય છે. પોલીસે જુગાર રમવા માટે ઉપયોગમાં લેવાયેલ સામાન સાથે રૂપિયા 11,000થી વધુનો મુદ્દામાલ છે તે જપ્ત કર્યો છે. આ દરોડાની કાર્યવાહીથી ગામમાં ચર્ચાનો માહોલ સર્જાયો છે અને પોલીસે જુગાર જેવી કાંઈ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર કડક પગલાં લેવાની ચેતવણી આપી છે. એટલે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે હાલ જે રીતે પાદરા તાલુકા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારની અંદર જે જુગારીયાઓ છે તે જુગારીઓ જો શ્રાવણીયો જુગાર રમે છે તો ચેતવાની જરૂર છે, કારણ કે પાદરા પોલીસ મથકના અલગ અલગ ટીમો છે તે તેઓ દ્વારા બનાવવામાં આવી છે અને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. એટલે ચોક્કસ પ્રમાણે ચેતી જાજો.